ત્રેવીસ તારીખે બપોરે જાડી ઝાંકરામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવેલ જેનું તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇન્કવેસ્ટ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતાં ફોરેન્સિક પીએમ આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક તારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું મર્ડર કરેલાનું તારણ મળતા એ ગુનાની તાત્કાલિક તપાસ પ્રોબેશનર એ એસપી પ્રતિભા જે પલસાણા પોલીસ સ્ટેશનના થાણા અમલદારની ફરજ બજાવે છે એમને સોંપવામાં આવેલ અને એમની સાથે ડીવાયએસપી એસપી પટેલ ડીવાયએસપી એસપી જે ટી સોનારા એલસીબી પીઆઈ એસઓજી પીઆઈ અને કડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવેલ સીસીટીવી ટેકનિકલ નોન ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ પ્રકારે પ્રયત્ન કરી અને છસોથી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે શકમંદ ઈસમોને ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું જધન્ય કૃત્ય કરેલાનું કબૂલ કરેલ છે જેમાં આરોપી એક દીપક શિવદર્શન કોરી જેની ત્રેવીસ વર્ષ ઉંમર છે અહીં મજૂરીનું કામ કરે છે અને હાલ તાતી થૈયામાં એ જ શિવદર્શન સોસાયટીમાં મરણ જનાર ની જ બિલ્ડિંગમાં ઓગણચાલીસ નંબરના રૂમમાં રહે છે જેનું મૂળ વતન રોસ્તમપુરા રાયબરેલી ઉત્તર પ્રદેશ છે બીજો આરોપી અનુજ સુમન પાસવાન એની ઉંમર પણ ત્રેવીસ વર્ષ છે એ પણ શિવદર્શન સોસાયટીમાં હેલ્થ સોસાયટીમાં રહે છે અને મૂળ વતન પલામુ ઝારખંડનો રહેવાસી છે આ તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ અને ઇન્ક્વાયને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ હતી એની સાથે ત્રણસો બે ત્રણસો એ ત્રણસો છોતેર એ બી ત્રણસો છોતેર ડી બી ત્રણસો છોતેર બે એમ આઈપીસી બસો એક તથા પ્રિવેન્શન ઓફ ચિલ્ડ્રન ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સ એક્ટ પોક્સોની કલમ ચાર છ અને દસ મુજબનો ઉમેરો કરેલ છે આ આરોપીઓમાંથી જે મુખ્ય આરોપી છે બંને મુખ્ય આરોપી છે એમાંનો એક દીપક જે અઢાર તારીખે મજૂરીએ ગયેલ ન હતો જેની સવારની શિફ્ટ છે અને બીજો આરોપી અનુજ પાસવાન જેની નાઇટ શિફ્ટ છે એ નાઇટ શિફ્ટ પૂરી કરી અને આવેલ હતો બપોરના સુમારે આ બંને આરોપીઓ એ જાડી ઝાંખડાવાળો જે વિસ્તાર છે ત્યાં છાયણામાં બેઠા હતા ત્યારે આ મરણ જનાર બાળકી મીઠી આંબલી ખાવા માટે રમતા રમતા ત્યાં જાય છે અને બંને આરોપીઓ આ બાળકીને એકડી ભાડી જતા દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીનું મોઢું દબાવી અને એને લઈ જઈ અને ત્રણ ચાર એને થપ્પડ પણ મારે છે જેથી બાળકી ડરી જાય છે પછી બંને આરોપીઓએ વારંવાર રેપ કરી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય કે પોતે પકડાઈ ના જાય એના માટે આ બાળકીનું ગળું દબાવી મોઢું અને નાક દબાવી અને એનું ખૂન કરી નાખે છે આ બાબતે ડીજીપી ગુજરાત સાહેબનું પણ સતત માર્ગદર્શન મળી રહેલું છે ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી વાબાંગ ઝમીર સાહેબના માર્ગદર્શનમાં તપાસ જે પ્રોબેશનર એ એસપી કરી રહ્યા છે એની સાથે સાથે તપાસ માટે જે મદદ માટે એક ટીમની પણ રચના કરવામાં આવેલ છે જેમાં ડીવાયએસપી સોનારાજ ઇન્ચાર્જ બારડોલી ડીવાયએસપી છે એલ સી પીઆઈ એસઓજી અને કડોદરા પીઆઈની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે શક્ય બને તેટલા ઝડપથી આ કેસમાં ચાર્જશીટ કરી લેવામાં આવે તમામ પ્રકારના પુરાવા ભેગા કરવામાં આવે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ડિમાન્ડ અત્યારેથી કરવામાં આવેલ છે એટલે ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી કેસ ચાલે અને આ બંને ગુનેગારોને કડકમાં કડક સજા થાય એ પ્રકારની કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે